અમદાવાદ શહેરભરમાંથી આજ દિન સુધી કુલ 220 જેટલા શરીર સંબંધી, મિલકત સંબંધી પ્રોહિબિશનની પ્રવૃત્તિ કરતા ઈસમો અને અન્ય ગુનાહિત ઈસમોને દંડનીય અલગ અલગ જેલોમાં મોકલી દેવામાં આવ્યા છે. અમદાવાદ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા અસામાજિક પ્રવૃત્તિને અંકુશમાં રાખવા માટે અસામાજિક તત્વો વિરુદ્ધમાં પાસા તેમજ હદપારી જેવા અટકાયતી પગલાઓનો અસરકારક અમલ કરાવી શહેરભરમાંથી આજ દિન સુધી કુલ 220 જેટલા શરીર સંબંધી, મિલકત સંબંધી પ્રોહિબિશનની પ્રવૃત્તિ કરતા ઈસમો તથા અન્ય ગુનાહિત ઈસમોને રાજ્યની અલગ અલગ જેલોમાં મોકલી દેવામાં આવ્યા છે. આજ દિન સુધીમાં કુલ 24 ઈસમો વિરુદ્ધ તડીપારની કાર્યવાહી પણ અમલમાં લાવવામાં આવી છે. જે કામગીરીના ભાગરૂપે શહેરના સાબરમતી, સરદારનગર, કાગડાપીઠ, શહેર કોટડા, સોલા, મેઘાણીનગર પોલીસ સ્ટેશન વિસ્તારોના અલગ અલગ અસામાજિક પ્રવૃત્તિ કરતા કુલ 9 ઈસમો વિરુદ્ધમાં પાસાની કાર્યવાહી કરી પોલીસ કમિશનર શ્રી GS Malik સાહેબ નાઓએ એક સાથે રાજ્યની રાજકોટ જેલમાં મોકલી આપેલ છે. તેમજ 10 ઈસમોને તડીપાર કરવા કાર્યવાહી હાથ ધરવા હુકમ પણ કરેલ છે.
ક્રાઇમ બ્રાન્ચમાં કુલ 353 ગુનેગારોને અહીંયા બોલાયા. એને આપણે થોડું પૂછપરછ કરી, થોડા આપણી પોલીસની ભાષામાં કીધું કે ભાઈ, તમે થોડું ગુનાખોરી છોડી દેવાનું. અને આવી પ્રોસેસ હવે દર સન્ડે અહીંયા ગુનેગારોને બોલાવીને, એટલે એક તો ઓળખાણ થાય. ત્યારે શું છે ને, નવા જે પોલીસવાળા છે એને રોડ પે ચલતા જ ખબર આવી જાય કે આ ચેન સ્નેચર છે, અહીંયા કેમ ફરી રહ્યા છે. પૂછી લે, ભાઈ, તમે અહીંયા શું કરો છો? આવા સિસ્ટમ પહેલા હતા, તો આપણે એને રિવાઇઝ કરવા, એને રિવાઇવ કરવા માટે એક આ આપણા એફર્ટ્સ છે.